શેર માટીની ખોટ હોય, કોઈને દીકરા ન થતા હોય તો કાંઈ નહીં, પોતાની જગ્યાએ એમ કહેવાય સંપર્ક કરી લ્યો ને મારી ગોજમાં વાળીને કયો કે હે મારી ડોક્ટરે તો ના પાડી દીધી કે તારી નસ બ્લોક છે, તારે સંતાન નહીં થાય, પણ મારી બાલા ભુવાની ગોજમાં વાળીના વિશ્વાસ રાખો અને જો કદાપી આજ શેર માટીની ખોટ પૂરી કરો અને મારી ગોજમાં વાળી આજ કે જો દીકરો ન આપું, દીકરો આપે પણ એનું નામ તમે કયો ઈ ન રખાય હો. ગાંડી કે જો મારા ગાંડા હોય ને તો જ મારા દીધેલા, બાકી ગાંડા મારી દાંત. ભાવનગર જિલ્લાનું ગામ, શિહોર તાલુકાનું ગામ હુરકા ગામ છે. હાલમાં ગોજમાં વાળી ગાંડી ગાત્રાળ એના કુળમાં પૂંજાય બાપ, અને કુળમાં પૂંજાય અને ગાંડી ગાત્રાળ કે હે ગાંડી ગાત્રાળ કે કદાપી શેર માટીની ખોટ હોય દીકરા આપું, પણ તમે આ સઠીની દી નામ રાખો ની નામ નહીં રાખવાના. મારું નામ હું કહું ઈ જ તે, મારા આપેલા હોય તો ઈ જ મારા ગાંડા હોય. અને હાલમાં પછી છોકરા જન્મેલા, પછી છોકરાના નામ તમે કયો ઈ ન હોય. ગાંડી કે મારા જ તે ગાંડા બનાવેલા, ઈ જ મારા ગાંડા, એનું નામ જ ગાંડો. બાકી મારી ગોજમાં કે ગાંડો હોય ને ઈ જ મારો હોય બા. એ આવ્યો મારી મેલડીનો બુટિયો આવ્યો બા. મામા ખોડ નો હોય દેવી. વાદેવી વાદેવી, તાળીયું પાડો, તાળીયું પાડો મારી ગાત્રાળ નામ ઉપર બાપ. અને જેવી તેવી દેવ નથી હો બાપ. વાહ દેવી બાબા. જૂનાગઢની બાજુમાં નવાબ, અંગ્રેજ સરકારનું રાજ, અને અંગ્રેજ સરકારના રાજમાં મૂળું માણેક થઈ ગયા. અને મૂળું માણેક જેદી એમ કહેવાય અંગ્રેજ સરકારની એની વાંહે ફોજ પડી ને, અંગ્રેજ સરકારની એની વાંહે ફોજ પડી, ગોતીને મારી નાખો, જેવું તેવું નામ નહીં મૂળું માણેકનું, અને ગોતીને મારી નાખો એટલી જ વાર પોતાની ઘોડાની એમ કહેવાય માથે બેહીને બાગડા ધીમા બાગડ ધીમા બાગડ ધીમા બાગડ ધીમા જા જાય જા જાય જા જાય જૂનાગઢની માથેથી વયા જાય. આગળ જાતા જૈન મુનિ વાણિયાના જેને દંગા પડ્યા છે. ઘડીક બે મિનિટ આમ જો માતાજીને કહેજો, બે મિનિટ હેઠા બે જાઓ, બે જ મિનિટ. માતાજી ગાંડી ગાત્રાળ શું કરે એ તમને કેવું બાપ, કેમ કે આજ ઈ ધર્મ આવ્યું છે ને એટલે બે જ મિનિટ મારે કેવી છે માતાજી જોગમાયા. આગળ વાણિયાના પૂંજ્યુના એમ કહેવાય કુબા છે, પોતાના દંગા છે, અંગ્રેજ સરકારની ફોજ વાહે છે, ગોતીને મારી નાખો એવો હુકમ થઈ ગયો છે. એ મૂળું માણેક જૈન કહેવાય પોતાનો ઘોડો એકર મૂકી અને પૂંજ્યુના ઈ દંગાની માલપા કરી જાય. હવારનો હવાપોળ દી ઉગે, પૂંજ્યું પોતાને સ્નાન કરવા જાય છે.
સ્નાન કરવા જાય અને મૂળું માણેક પોત પોતે માતાજી જોગમાયા ગાંડી ગાત્રાળનો ભગત હતો. માતાજીને કહેવા માંડ્યો કે હે દેવી, હે દેવી, હમણે મને અંગ્રેજ સરકાર ગોતીને મારી નાખશે, અંગ્રેજ સરકાર ગોતીને મારી નાખશે, પણ છેલ્લું ને પેલું તારું ભજન કરી લઉં માતાજી. અને મારી જોગ માયા ગાંડી ગાત્રાળ આગળ બેસી જાય, પોત પોતાની ભગવતી જગદંબા ગાંડી ગાત્રાળને યાદ કરે. પૂંજીઓના જે એમ કહેવાય પાયા હતા, બાજોટ હતો એના પાયા હતા, એ પાયા પકડી અને માતાજી જોગ માયા ગાંડી ગાત્રાળને યાદ કરવા માંડ્યા કે હે માં, હે ભગવતી, મારી લાજ રાખજે હો બાપ, હમણે મને અંગ્રેજ સરકાર પકડીને મારી નાખશે. થોડી વાર થઈ એટલે પૂંજ્યું સ્નાન કરીને આવી. મૂળું માણેક પોતે ગાંડી ગાત્રાળને ભજન કરતો હતો, માતાજીના ધ્યાનમાં બેઠો હતો. પૂંજિયું આવીને કીધું કે ભાઈ તું અહીંયા શું કરે છો, અમારા દંગામાં શું કરે છો? કે બેન મને અંગ્રેજ સરકાર વાહે પડી, હમણે મને ગોતીને મારી નાખશે. એનો કોઈ વાંધો નથી પૂંજ્યું કે, પણ તું આ મારા બાજોટ પકડીને હું કામ બેઠો છો, બાજોટ પકડીને હું કામ બેઠો છો? કે હું મારી ગોજમાં વાળી ગાંડી ગાત્રાળને યાદ કરું, હમણે મને અંગ્રેજ સરકાર ગોતીને મારી નાખશે, મને કઈ નહીં રહેવા દે. ક્યાં છે તારી ગોજમાં વાળી ગાંડી ગાત્રાળ, મને દેખાડ. મૂળું માણેક કે એમ ન હોય, મારી ગાંડી ગાત્રાળને ટકોર ન કરાય, મારી માતાજીની સામે આંગળી ન કરાય. તેથી પૂંજ્યું વાત માંડ્યા કે તારી ગાંડી ગાત્રાળ હોય ને તો દેખાડ, નકર અમારા ગુરુજીએ શીખવાડેલા અમારી મેલી ક્રિયા તારી માથે નાખું ને તારી ગાંડી ગાત્રાળ તો ન આવે, પણ પછાડીને મારી નાખું તને બાપ. અને તેદી મૂળું માણેક કે હે મારી માં, અંગ્રેજ સરકારના હાથે મરવું એ સારું છે, પણ જો કોઈ વાદીડા વાંજા આવી પૂંજ્યું જો મારી નાખશે ને તો તો જગતમાં ગાંડી તને કોણ ઓળખે? હે તને કોણ ઓળખે ગાંડી? ગાંડી તને કોણ ઓળખે? ને તેદી મારી ગાત્રાળે કીધું છે, હે મારા મૂળવા, હા ભલે હું તને ગાંડી ગાત્રાળ કહું, ઈ પાયા છે ને પાયા, ઈ સારે પાયા બાજોટના તોડી નાખ અને કુબાની બહાર નીકળી અને આકાશમાં પાયા ઉડાડ, અને પાયા ઉડાડ અને ઈ પૂંજ્યુંને શારેને કહી દે, ઈ પાયા આકાશમાં ચડે એને હેઠા ઉતારી દે ને તો તને ગાંડી ગાત્રાળના દર્શન કરાવું બાપ. તેદી મૂળું માણેક કેટલું બોલ્યો કે માડી ઈ ચાર પાયા તોડી નાખું બાજોટના, હમણે આકાશમાં ચડાવું, વધી વધીને પાંચ દસ ફૂટ ઊંચા થાય પછી અરે બાપ તને મારી ઉપર વિશ્વાસ નથી? હું તને ગોજમાં વાળી ગાંડી ગાત્રાળ કહું, આકાશમાં પાયા તો ઉડાડ, પણ ઈ જો પાયા લેવા જાય ઈ પૂંજ્યું આકાશી માથે ઉડે અને ઉડાડેલી પૂંજ્યું જો હેઠી આવવા દઉં ને તો તો ગોજમાના ડુંગર વાળી ગાંડી ગાત્રાળો કહેવાય બાપ.
એ બાપ, ઉપર ચડાવેલા પાયા હેઠા ઉતારવા હાટું થઈને એ પાયા તો તોડી નાખ્યા, એ આકાશમાં ચડાવ્યા, પણ જેમ પવન વેગે ઉડે ને એમ ઉડ્યા બાપ. અને આ પૂંજ્યું વાણિયાની પૂંજ્યું જેવી તેવી નહીં બાપ, પોતાના ગુરુ મંત્ર શીખવાડેલી વિદ્યાવાળી પૂંજ્યું, પોતાના ગુરુના એમ કહેવાય નાના નાના સોખા અડદના લઈ અને આકાશમાં ઉડે ઉડે. અને આજ ગોજમાના ડુંગરવાળી ગાંડી ગાત્રાળને મૂળવો કહેવા મળ્યો કે હે દેવી, હમણે હેઠી ઉતરશે. અરે બાપ, એ પાયા તો હેઠા નો આવે, પણ ઉપર સરેલી પૂંજ્યું જગતમાં જો પાછી આવે ને તો તો મને ગોજમાના ડુંગરે ગાંડી ગાત્રાળને ખોટ બેહી જા બા. વાહ દેવી વાહ વાહ વાહ, મારી ગોજમાં વાળી બાપ, વાહ દેવી વાહ વાહ. એ એ મારી બુટી તારે બુટા કા બુટી ને તારે બુટા કાન ઓલાવી હળીએ મારી વિદાવ્યા, પણ આવજે આવજે મારી બાપલ દેથા ના કોઈ આજ કળમાં આવેલી મારી વા ઢાળી બૂટ બૂટ. અરે રે મારી જોગમાયા, માતાજી જોગમાયા રોસકાના પાદર વાળી આવે છે બાપ, મેરિયાના સોહરા વાડની વાઢાળી કહેવાય બાપ. અને માતાજી જોગમાયા રમે છે, મારી સોહલા ઝોલાપરી બૂટ રમે છે. માતાજીને રમાડવા છે ત્યારે મેરિયાને કીધું કે મેરિયા મારું માની જા બાપ. આયા મિત્ર મંડળ વાળા છોકરાને મેં કીધું નથી, પણ હવે કહું છું, બે ઘડી આ માતાજી આવ્યા છે, મારી બૂટ આવી છે, તારે માતાજીનો રથડો ગાવા છે, મા ભગવતી બૂટ આવી છે, પણ કેવી આવી બાપ? એ રથડો જોડ્યો રે મેરે, રથડો જોડ્યો રે મેરે, રથડો જોડ્યો રે મેરા, રથડો જોડ્યો રે મેરા. નિવેદ લેવા રે માના, નિવેદ લેવા રે મા.
એ નિવેદ લેવા રે માના, નિવેદ લેવા રે મા.
આ કાળુભાઈ.